ખેડૂત ભાઈઓ, આજની આપણી ચર્ચા એટલે આપણી પાક પેદાશ ડુંગળીની વર્તમાન બજાર સ્થિતિની ચર્ચા. હવે ડુંગળી પર આપણે નિયમિત ચર્ચા કરતા રહ્યા છીએ અને ખૂબ સંવેદનશીલ પાક છે, ઝડપથી ફેરફારો આવે છે, એટલે સૌથી વધારે એપિસોડ પણ આપણે ડુંગળી પર બનાવી રહ્યા છીએ લગભગ છેલ્લા બે મહિનાથી. હવે છેલ્લો એપિસોડ આપણે બનાવ્યો એને ત્રણ દિવસ થયા છે અને એ દિવસે આપણે જે ચર્ચા કરી હતી એ જ લાઈન પરની આપણી ચર્ચા આજના એપિસોડમાં પણ છે. પણ જે આજે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે વીતેલા ત્રણ દિવસ દરમિયાન ડુંગળીના બજારમાં ડુંગળીની પરિસ્થિતિ, જે કાંઈ જૂની ડુંગળી, નવી ડુંગળી, ક્વોલિટી, ભાવ, આવકો, આ બધા ફેરફારો સાથે ચિત્ર કેવું તૈયાર થઈ રહ્યું છે અને તૈયાર થઈ રહેલું ચિત્ર આગળના દિવસોમાં આપણા નવી ડુંગળીના બજાર ભાવ પર કેવી અસર કરી શકે છે એના ઉપર આપણે આજના એપિસોડમાં ચર્ચા કરીએ છીએ. હવે આ ચર્ચામાં આજના એપિસોડમાં આપણા મુખ્ય મુદ્દાઓ પાંચ છે. એક સૌથી પ્રથમ મુદ્દો એટલે ક્વોલિટીમાં આવી રહેલો જબરજસ્ત ફેરફાર બંને ડુંગળીઓમાં. બીજો મુદ્દો આવકોના ફેરફારની સાથે સાથે ભાવોમાં થઈ રહેલો ફેરફાર. ત્રીજો મુદ્દો એટલે પ્રદેશો પ્રમાણે, વિસ્તાર પ્રમાણે મધ્યપ્રદેશ, રાજસ્થાન, આપણું ગુજરાત, સાથે સાથે મહારાષ્ટ્ર અને તામિલનાડુ, કર્ણાટક, આ બધા વિસ્તારોમાં કેવા રૂપમાં ફરક છે, કઈ ક્વોલિટીમાં, કયા પાકમાં જૂના અને નવા, આ મુદ્દો. અને અંતે છેલ્લે પાંચમો મુદ્દો એટલે બજારની આગામી સ્થિતિના સંકેતોનો મુદ્દો. તો આજના આપણા આ ડુંગળીના પાકને લગતા અતિ અગત્યના એપિસોડમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજની આપણી ડુંગળીની ચર્ચામાં આપણે પહેલા જોયું એમ પાંચ મુદ્દાઓ આપણા અગત્યના છે અને એમાં પ્રથમ મુદ્દો એટલે ક્વોલિટીમાં આવી રહેલો ફરક અને ક્વોલિટીમાં બહુ ઝડપથી ફેરફાર આવી રહ્યો છે. પાછળના દિવસોમાં પણ આપણે આ મુદ્દે ચર્ચા કરી ગયા છીએ, કારણ કે ડુંગળીના પાકમાં અત્યારના દિવસોમાં જે કાંઈ નવો પાક આપણી પાસે આવે છે, આ પાકમાં જે રીતે ફેરફાર ક્વોલિટીથી આવી રહ્યો છે એ જ રૂપમાં ફેરફાર જૂની સંગ્રહિત ડુંગળીના જથ્થામાં પણ આવી રહ્યો છે. નવી ડુંગળીની ક્વોલિટી સુધરી રહી છે અને જૂની ડુંગળીની ક્વોલિટી બગડી રહી છે. હવે જૂની ડુંગળીમાં કઈ ડુંગળીની ક્વોલિટી કેવા રૂપમાં બગડી રહી છે, તો સૌથી બેસ્ટ માલ જે છે જૂની ડુંગળીનો, એટલે કે જેના ઉપર બગાડની સંભાવનાઓ પણ બહુ ઓછી હોય અને સંપૂર્ણપણે બંધ મોઢાનો પાકેલો માલ હોય, એમાં અત્યારની ઠંડીમાં પણ ઉગાવાની અસર ઓછી હોય, એટલે સુપર બેસ્ટ જૂની ડુંગળીની ક્વોલિટીમાં બહુ ફેરફાર નથી, પણ એ જથ્થો બહુ ઓછો છે અને તેથી એ ઓછો જથ્થો હોવાના કારણે એના બજાર ભાવ બની રહ્યા છે. પણ એના પછીનો બીજા ક્રમનો સંગ્રહિત ડુંગળીનો પાક એટલે એમાં બગાડ ઓછો બેસે છે, પણ એમાં ઉગાવો આવી રહ્યો છે, મોટા પાયે ઉગાવો આવી રહ્યો છે. અને વીતેલા એક જ અઠવાડિયા દરમિયાન અતિ ઠંડીના કારણે આપણે જોઈએ તો દરેક સંગ્રહિત જથ્થામાં ચાલીસ ટકાથી પણ વધારે ઉગાવો દેખાઈ રહ્યો છે. કોઈ કોઈ જથ્થામાં સાઠ ટકાથી પણ વધારે ઉગાવો આવી ગયો હોઈ શકે. હવે ત્યાર પછીનો જે ક્રમ હતો જૂની ડુંગળીનો, થોડો નબળો ક્રમ, આ ક્રમ ઝડપથી બગડી રહ્યો છે, એટલે એમાં મોટા પાયે બગાડ આવી રહ્યો છે. વચ્ચેનો જે ક્રમ હતો એમાં મોટા પાયે ઉગાવો આવી રહ્યો છે, એટલે આ બંને વર્ગ ધીમે ધીમે બહુ ઓછા થઈ રહ્યા છે. સાથે સાથે બજારમાં જે માલ આવી રહ્યા છે જૂની ડુંગળીના આ બંને વર્ગો, એના ભાવ રોજે રોજ નીચે જઈ રહ્યા છે. હવે એ જે ભાવ નીચે જઈ રહ્યા છે એનું સીધું કારણ નવી ડુંગળીનો આવી રહેલો સુધરેલી ક્વોલિટીનો પાક. નવી ડુંગળીનો પાક સારા સુધારા સાથે આવી રહ્યો છે અને જે કાંઈ આવી રહ્યો છે એ હવે જૂની ડુંગળીના ક્વોલિટી પાકની સાથે હરીફાઈ કરી શકે એવો આવી રહ્યો છે. હવે ત્રીજો મુદ્દો પ્રદેશ પ્રમાણેની સ્થિતિ. તો પ્રદેશ પ્રમાણેની સ્થિતિમાં આપણે ગુજરાતના ખેડૂતો જે કાંઈ ડુંગળી પકવીએ છીએ, આપણી ડુંગળીની ક્વોલિટી આપણે મહારાષ્ટ્રના ખેડૂતોની પાકતી ડુંગળી અને કર્ણાટકના ખેડૂતોની પાકતી ડુંગળી જે કાંઈ છે એની સાથે ક્યારેય ક્વોલિટીમાં હરીફાઈ ન કરી શકીએ. એમને ત્યાં જે ક્વોલિટી અત્યારે આવી રહી છે, અગર તો પાછળની જે સાચવેલી છે, આ તમામ ક્વોલિટીમાંથી સારી ક્વોલિટી અત્યારે પણ વીસ રૂપિયાથી ઊંચે વેચાઈ રહી છે એક કિલોના ભાવથી, એટલે કે લગભગ બાવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ચોવીસ કે પચીસ રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. અને એ જે ભાવ મળે છે એ એમને એમની ક્વોલિટીના મળે છે. મોટા ભાગે વિદેશ વેપારમાં જે કાંઈ ડુંગળીનો પાક જાય છે એ સંપૂર્ણપણે મહારાષ્ટ્ર અને કર્ણાટકનો જ જઈ રહ્યો છે. ત્યાર પછી આપણા વિસ્તારની આપણે મધ્ય ભારતની વાત કરીએ તો આપણે થોડી ઘણી હરીફાઈ કરી શકીએ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સાથે કરી શકીએ છીએ, પણ એમની નવી ડુંગળીની આવકો, ખાસ કરીને રાજસ્થાનની નવી ડુંગળીની જે આવકો થઈ રહી છે એ આવકોની ક્વોલિટીની સરખામણીએ આપણી નવી ડુંગળી અત્યારે જે કાંઈ આવી રહી છે એ ક્વોલિટીમાં પાછળ રહી જાય છે. હવે આ થઈ પ્રદેશ વાઇઝ ડુંગળીની ક્વોલિટીની વાત. બગાડ જે કાંઈ બેસવાની શરૂઆત જૂની ડુંગળીમાં થઈ હોય કે ઉગાવાની થઈ હોય તો જૂની ડુંગળીનો સૌથી મોટો જથ્થો એટલે મધ્યપ્રદેશ રાજ્યની પાસે છે અને એ જથ્થામાં મોટા પાયે આવો જે ફેરફાર આવી રહ્યો છે એના કારણે બધા જ પ્રદેશોની આવકોના ફેરફારને આપણે ધ્યાનમાં લઈએ તો આપણને બહુ નજીકથી લાગુ પડતા ફેરફારો એટલે મધ્યપ્રદેશ રાજ્યમાં આવી રહેલી ડુંગળીના ફેરફારો. તો મધ્યપ્રદેશ રાજ્યની અંદર જૂની ડુંગળીનો જથ્થો ઝડપથી કપાઈ રહ્યો છે. હવે ઝડપથી કપાઈ રહ્યો છે એટલે આપણે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન કપાયેલા જથ્થા પર એક નજર નાખીએ તો મધ્યપ્રદેશમાં ગઈકાલે શનિવારના દિવસે બજારો કામકાજ પર હતા, આજે રજા છે રવિવારની. એની સામે રાજસ્થાન જે છે એમાં ગઈકાલે બજારો શનિવારના કારણે બંધ હતા અને આજે રવિવારના દિવસે કામકાજ પર છે. એટલે બંને રાજ્યોની સ્થિતિ અલગ અલગ છે. આપણા ગુજરાતની સ્થિતિ આપણે જોઈએ તો ગઈકાલે આપણા કામકાજો ચાલુ હતા, આજે રવિવારનો દિવસ છે તો આજે કામકાજો બંધ છે. હવે આ પરિસ્થિતિમાં ક્યાં કેટલી આવકોમાં કેવો ફેરફાર, તો જૂની ડુંગળીની આવકોમાં મધ્યપ્રદેશ રાજ્યમાં મોટા પાયે ફેરફાર છે અને મધ્યપ્રદેશ રાજ્યના સૌથી વધારે ડુંગળીની આવકો કરતું માર્કેટિંગ યાર્ડ એટલે ઇન્દોરની કૃષિ ઉપજ મંડીમાં છેલ્લા બે દિવસ દરમિયાન લગભગ ચાલીસ ટકા જેટલો ઘટાડો આવી ગયો છે. ગયા અઠવાડિયાના શરૂઆતના દિવસોમાં જે સિત્તેર પંચોતેર હજાર કટ્ટા માલ આવતો હતો એની જગ્યાએ હવે ચાલીસ હજાર કટ્ટા એ ગઈકાલ અને પરમ દિવસના આંકડાઓ પહોંચી ગયા છે. એટલે જૂની ડુંગળીનો પાક મોટા ભાગે કાં તો બગડી રહ્યો છે કાં તો ઉગી રહ્યો છે. એટલે હવે જે આવી રહી છે જૂની ડુંગળી એ કાં તો નીચા ભાવે વેચાઈ રહી છે અને કાં તો એની સારામાં સારી જે કાંઈ ક્વોલિટી છે એ સીધે સીધી ખેડૂતો પોતાના ઘરથી વેચી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં માલ ઓછો આવી રહ્યો છે. એની સામે નવી ડુંગળીની આવકો મધ્યપ્રદેશના બજારોમાં હજી બહુ મર્યાદિત છે. એટલે કે લગભગ આખી આખા મધ્યપ્રદેશના તમામ બજારોને આપણે સમજીએ તો બાર પંદર હજાર કે પચીસ હજાર કટ્ટા સુધી મહત્તમ આવકો આખા રાજ્યની અંદર થતી હોય, પણ રાજસ્થાનની અંદર આવકો નવી ડુંગળીની પાછળના અઠવાડિયામાં જે કાંઈ હતી એમાં ઘટાડો આવી ગયો છે અને ગયા અઠવાડિયા દરમિયાન ઘટતા ઘટતા આવકો જે કાંઈ ઓછી થઈ હોય એ ઓછી થયેલી આવકો પછી આજે રવિવારના દિવસે જે આવકો થઈ છે એ આવકો બે મુખ્ય બજારોને આપણે જોઈએ તો ખેરથલ અને અલવરમાં લગભગ એસી હજાર કટ્ટા કે પંચ્યાસી હજાર કટ્ટા બંને માર્કેટિંગ યાર્ડોના મળી અને થાય છે અને એમની જે ક્વોલિટી આવી રહી છે ખૂબ સારી ક્વોલિટી આવી રહી છે. એટલે એમને ત્યાં આજના દિવસે નવી ડુંગળીના વેપારો જે કાંઈ શરૂ થયા અત્યારમાં એ વેપારો એટલે નીચલા દરજ્જાનો માલ નવી ડુંગળીનો છ રૂપિયાથી લઈ અને આઠ રૂપિયા, એનાથી થોડો સારો આઠ રૂપિયાથી નવ રૂપિયા, સારી ક્વોલિટી નવ થી અગિયાર રૂપિયા, સારામાં સારી ક્વોલિટી અગિયાર રૂપિયાથી લઈને તેર રૂપિયા અને બેસ્ટ ક્વોલિટી તેર રૂપિયાથી પંદર રૂપિયા સુધી નવી ડુંગળી વેચાવાની શરૂઆત થઈ ગઈ છે. અને એમને ત્યાં જે જથ્થો અત્યારના દિવસોમાં આવી રહ્યો છે નવી ડુંગળીનો, એ જથ્થો ઘટેલો જથ્થો છે અને ખૂબ મોટા પાયે ઘટેલો છે. અને જ્યારે મોટા પાયે ઘટેલો છે એમ આપણે કહીએ છીએ ત્યારે ડુંગળીમાં વીતેલા વર્ષના આ જ સમયગાળાની સિઝનને ધ્યાનમાં રાખી અને કહીએ છીએ, આ જ સમયગાળા દરમિયાન ગયા વર્ષમાં જે ડુંગળીની આવકો થતી હતી એ આવકો આ બંને માર્કેટિંગ યાર્ડોના એક એક યાર્ડની અંદર લગભગ સિત્તેર સિત્તેર હજાર કટ્ટા જેટલી આવકો થતી હતી. એની સામે અત્યારના દિવસોમાં હવે પાંત્રીસ હજાર કે છત્રીસ હજાર કટ્ટા આપણે ગણવા જોઈએ એક કૃષિ ઉપજ મંડીના, ખેરથલ હોય કે અલવર હોય, એટલે અડધી જ આવક થઈ ગઈ છે. સામે ત્યાંના ખેડૂતો પાસે હવે નવી ડુંગળીની આવકો વિશેષ પ્રમાણમાં ખેતરોમાંથી પણ આવવાની સંભાવના બહુ નથી, કારણ કે એમને ત્યાં જે કાંઈ ડુંગળીનું વાવેતર થાય છે એ લગભગ અડધા ચોમાસાથી શરૂ થઈ જાય છે અને એ લોકો એ સમયે એટલા માટે વાવેતર કરે છે કે એમને ત્યાં આ ડુંગળી કાઢ્યા પછી રાયડો અથવા તો સરસોનું વાવેતર કરવામાં આવે છે અને સરસો રાયડાનું વાવેતર એમને ત્યાં સમય પ્રમાણે કરવા માટે એમણે વીતેલા સમયમાં જે ભાવ હતા એ ભાવથી ડુંગળી ખેંચી અને વેચી નાખી છે અને કાં તો આપણે જેમ હાથી હાંકવાનું વિચારીએ છીએ એમ હાથી હાંકી નાખી અને એના ઉપર સરસો રાયડાના વાવેતર કરી દીધા છે. એટલે ડુંગળી એમને ત્યાંથી હવે નવી ડુંગળીનો જથ્થો આવનારા સમયમાં ખૂબ ઓછો આવવાની સંભાવનાઓ અને શક્યતાઓ ત્યાંના સ્થાનિક વાતાવરણ તરફથી જાણવા મળી રહી છે. હવે આપણી સ્થિતિની વાત કરીએ તો આપણે ગુજરાતમાં બહુ મોટા પાયે વાવેતર અડધા ચોમાસાથી નથી થતું. આપણે ત્યાં વાવેતર જે કાંઈ થાય છે એ લગભગ ચોમાસું પાછળનો સમય શરૂ થાય ત્યાર પછી જ વાવેતર શરૂ થતું હોય છે. પણ આ વર્ષે એ સમયગાળા દરમિયાન નિરંતર વરસતા રહેલા વરસાદના કારણે આપણે ત્યાં વાવેતર નથી થઈ શક્યું. સાથે સાથે ભાવોની સ્થિતિ નબળી હતી એટલે પણ આપણે લગભગ ઘણા બધા ખેડૂતોએ વાવેતર કરવાનું માંડી વળ્યું હોય. પરિણામે આપણે ત્યાં પણ હવે પછીના સમયગાળામાં બહુ મોટા પાયે નવી ડુંગળીની, નવી સિઝનની ડુંગળીની આવકો આવવાની સંભાવના ઘટી ગઈ છે. રાજસ્થાનમાં પણ સંભાવનાઓ ઓછી છે. મધ્યપ્રદેશના ખેડૂતો તો ગયા વર્ષની સાચવેલી ડુંગળીના કારણે એટલા બધા થાકેલા હતા કે ડુંગળીની વાત પણ કોઈ કરે તો ખેડૂતને ન ગમે એવી સ્થિતિ મધ્યપ્રદેશની હતી. નવી ડુંગળી જે કાંઈ આવી રહી છે અને મોટા પાયે આવવાની શક્યતા અને સંભાવના હોય એ સંભાવના એટલે દક્ષિણના રાજ્યો મહારાષ્ટ્ર, કર્ણાટક અને તામિલનાડુ પણ એમની જે ક્વોલિટી આવે છે એ ક્વોલિટીને આપણી ક્વોલિટીની સાથે હરીફાઈ નથી હોતી. એમનો જે પાક આવે છે એ પાકમાંથી મોટા ભાગનો પાક સારા ભાવની ડુંગળી ખરીદનારા દુનિયાના દેશો તરફ જતો રહેતો હોય છે. એટલે આપણા માર્કેટમાં, આપણા બજારમાં આપણે છેલ્લા એપિસોડમાં જે ચર્ચા કરી હતી એ પ્રમાણે આવનારા નજીકના દિવસોમાં નવી ડુંગળીની સારી ક્વોલિટીનો ભાવ આપણને એકંદર થોડો ઘણો પરવડે એવો બનવાની શક્યતાઓ અને સંભાવનાઓ જ્યારે અત્યારે આકાર લઈ રહી છે, ત્યારે આપણે આપણી ખેતરમાં રહેલી જે કાંઈ ડુંગળી છે એના ઉપર નિર્ણય કરતા પહેલા અઠવાડિયું દસ દિવસ આવનારા સમયને ધ્યાનમાં રાખી અને રાહ જોવા જેવો સમય છે. મિત્રો, જે કોઈ ખેડૂતોને અત્યારે ખેતરમાં ડુંગળી ઊભી છે, આ ખેડૂતો આ બધા જ સમાચારો જોતા રહે, સાંભળતા રહે અને એના આધારે પોતાનો જે પાક ખેતરોમાં છે એના ઉપર નિર્ણય કરે. મિત્રો, શક્ય હોય ત્યાં સુધી સારી ક્વોલિટી જો બની જતી હોય તો સારી ક્વોલિટી બનવા દેવા માટે કેટલોક સમય આપણે આપણા પાકને અવશ્ય આપીએ અને ત્યાર પછી આપણે એ પાક ઉપાડીશું તો અવશ્ય આપણે કરેલો ખર્ચ અગર તો કરેલી મહેનત અગર તો એ બંને આવનારા સમયમાં મળવાની સંભાવનાઓ જ્યારે છે ત્યારે બજારની સાથે આપણે જોડાયેલા રહીએ, સમાચાર મેળવતા રહીએ અને આપણા પાક પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે ડુંગળીની વર્તમાન પરિસ્થિતિની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.